અંકલેશ્વરમાં કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વમાં ત્રીસ ઘાયલ પક્ષીને બચાવી લેવાયા છે, જ્યારે ચાર પક્ષીઓના મોત થયા છે. શહેર તેમજ ગ્રામ્ય અને જીઆઈડીસીમાં ઘાયલ થતા પશુ પક્ષીના જીવ બચાવવા કેમ્પ ઊભો કરાયો હતો. વન વિભાગ દ્વારા જીવદયા પ્રેમી અને વિવિધ સંસ્થાને સાથે રાખીને દસ થી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પશુ પક્ષીઓ માટે કેમ્પ ચાલી રહ્યો છે.
ગુજરાતમાં ઉત્તરાયણના પર્વમાં પતંગની દોરીથી અનેક અબોલા પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જે અંતર્ગત રાજ્યમાં સરકાર દ્વારા તારીખ દસથી વીસ જાન્યુઆરી કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ અંકલેશ્વરમાં દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કરુણા અભિયાન હેઠળ પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને નિર્દોષ પક્ષીઓના જીવ બચાવી શકાય તે હેતુથી વન વિભાગ, જીવદયા પ્રેમીઓ અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે શહેરમાં જવાહર બાગ ખાતે, જીઆઈડીસી ખાતે, શાલીમાર નર્સરી અંડારા તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં સાત સ્થળે વિશેષ કેમ્પ ઘાયલ પક્ષીઓની સારવાર માટે ઊભા કરવામાં આવ્યા હતા. પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને જેનો તેમનો જીવ બચાવી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વિશેષ ટીમ બનાવી ત્યાંથી ઘાયલ પક્ષીની માહિતી મળતાની સાથે કાર્યકરો દોડી જઈ ઘાયલ પક્ષીનું રેસ્ક્યુ કરી સલામત રીતે કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેર ખાતે જવાહરબાગ ખાતે એનિમલ લવર્સના પ્રમુખ કૌશિક પટેલ, દીપ્તિ શર્મા, મેઘા મંડલ અને રોટરી ક્લબના સભ્યો અને જીવદયા પ્રેમી સંગઠનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસમાં જીવદયા પ્રેમીઓએ ત્રીસ પક્ષીઓના જીવ બચાવ્યા હતા, જેમાં એક શિકારી પક્ષી સમડીનો પણ જીવ બચાવ્યો હતો. આ ઉપરાંત બગલા, કબૂતર અને અન્ય પક્ષીઓને પણ સારવાર આપવામાં આવી હતી. જો કે એક ઢેલનું મોત નીપજ્યું હતું, તેમજ અન્ય ત્રણ કબૂતરના પણ મોત નીપજ્યા હતા.
નમસ્કાર, મારું નામ શૈલેષ વસાવા છે. હું વન વિભાગમાં ફરજ નિભાવું છું. ગઈકાલે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણ નિમિત્તે સિટી એરિયામાં અને જીઆઈડીસી એરિયામાંથી સત્યાવીસ જેટલા પક્ષીઓ આવેલ છે. તેમાંથી ચાર જેટલા પક્ષીઓ મૃત્યુ પામેલ છે અને આજે પણ ત્રણ જેટલા પક્ષી આવેલ છે. અને અમારે કરુણા અભિયાન જે ચાલે છે એ ચૌદ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી તક કેમ્પો અને જીઆઈડીસી અને સિટી એરિયામાં ચાલુ છે. જેથી આપણે બધાને અપીલ છે કે કોઈ પણ જગાએ તમને ઘાયલ પક્ષી દેખાય તો તરત અમારો સંપર્ક કરો અને શાલીમાર નર્સરી ખાતે કાં તો જે તે એરિયામાં હોય તે સેન્ટરો છે ત્યાં તમે પહોંચાડો.
નમસ્કાર, મારું નામ મેઘા મંડલ છે અને અમે લોકો અહીંયા ભેગા થયા છે એનિમલ અંકલેશ્વર લવર ગ્રુપમાં, અને અહીંયા અમે લોકો પંક્ષી કરુણા અભિયાન કરી રહ્યા છે. આ ગ્રુપમાં મને જોડાયેલા ત્રણ વર્ષ થઈ ગયું છે અને અમે લોકો દર વર્ષે.